કાકા, આ બાઈક નહીં, શેપર ચડક છે એટલે બાઈક હમું આગળ હરખું કરો આગળ.
એટલે ટોક ટોક શેપર છે, નવ લાયા હમણાં. અમે ટોક દે હમણાં તો શેપર સાથે રેખા થાય
શેપર ચડશે તો નકર પેલા પાછળ તો હાલ બળશે જબર.
કોને એ બરબાદ દે એમને તો બરે એવું તો કરવાનું જ છે. આપણે લાયા જ બાઈક.
તો પછી શેપર હમણાં ઉઠશે તો નવ નવ બાઈક હે.
બાપ દીકરો જો બરે એમને તો કે આ બાઈક લાઈન મેલ દો મારા બેટા હો.
હા, એ તો જબર છે. સાયકલ લાયા ને કે બાઈક ચોઈ લાયા? અરે સાયકલ નતા લાવતા.
હા, આપણે આપણે બાઈક લાયા, આપણે વટ પરથી બાઈક લાયા હવે તો.
એ બાઈક કે સાયકલ નતા લાવતા, બાઈક ચોઈ લાવશે નહીં.
હા હા, થોડું હમું કરી નાખ.
અમુક કરવું પડશે ને કે હવે આરે પાટે એ આવે એટલે ડાયરેક્ટ છોડી જ દેવાનું પૂરા.
હા, એટલે એમ ના છોડી દે, હાલ છોડી દે ડાયરેક્ટ.
તો પછી
એમાં તો થોડાક બારવાના છે. બાઈક લાયા આપણે ઘડીથી ના કરે બાઈક એટલે ઘરની મોં.
પણ એમ નહીં, આ બાઈક લાયક નહીં આપણે ઈરા બીજું કોઈ નહીં લાવે ને.
હા,
આ
હાલ શું લાવે? આપણે લાવે શેઠ જોડે પૈસા લઈને તો હાલ તો શેઠ બાબા શેઠ જતા રહે છે હવે તો.
હે પણ શેઠ પૈસા માગશે નહીં કે
એ શું માગે શેઠ? આપણે હાલ ખેતર વાવે ભાગે લઈ લે તો.
આ બધું અમુક કરી દેવું પડશે ને.
ઓવે
એ પછી આ છે મારા આવશે સારા સારા નહીં
ઓવે, હાલી મોટો કચરો તે ઘણો ભેગો કરી નાખ્યો હો. બધું અમુક કરે બધું બહાર આવે.
કાકા.
જો મારી પા બાઈક કાઢે છે બહાર.
એટલે પાઇપ ડાયરેક્ટ ગયા ઠક્કો.
ધક્કો મારવા તારે
હવ કટ નહીં કરવાનું હવે.
એ કાકા, એ કાકા, આ પંચર પડી ગયું ફૂટો જુઓ ને, પંચર પડી ગયું.
શું છે લે? હે, સાયકલ પંચર બનાવ પણ જોજો નાખ ને.
એ કાકા બહાર આવો, બહાર આવો, જલ્દી બહાર આવો.
શું થયું?
અરે આવો ને જલ્દી, ખાટો ભાઈ બચ્ચો, બહાર આવો.
શું હે? શું હે?
અરે જો ઘુઘલોની બાઈક લાયા જો,
હોય તો મારા બાઇક લાવીને ટોચીને મેલી હોય. મારા બેટા આ બાઇક ચાલ લાવી નહીં અને કેવું ટોચ્યું છે ના તો એરોપ્લેન હોય.
ચોકનથી લાયા, ચો ચોથી અડણું નહીં લીધું ને?
આ જે આ તો જે ગાડી લાવે ને મોટી એવું કરીને મેલ્યું નહીં.
હઈ જ ને, અડણું નહીં લાયા ચોથી.
આ કોઈ સોરી ના લાયા હોય યાર.
મને તો એવું જ લાગે દોડ અને દોડ તો એના એવા જ છે ને પાહા.
પા છે પા ચોઈન્ટા અને તો એક ઘેર તો દેખાતા નહીં.
શી ખબર.
એટલે જ આપણે અહીંયા જોતા હોય. મારા બેટા કોકે સોરી લાયા લાગે હોય.
અવાજ ના કરતો, અવાજ ના કરતો.
હે
ના કંટાળું ને
એટલે શું
આ લાય ના કંટાળું ને.
અરે અમે અમે શું ના કંટાળા, અમે તો ખાલી ઓટો મારવા આયા હતા.
અમે તો થોડા તારા તારા જેના બાઈક બાઈક જોવા આવ્યા શું
તો અમને ખબર હતી કે તમે તો આવશો જુઓ,
અમે તો અમારું મશીન જોવા આયા હો.
હે?
અમને ખબર હતી.
એ અમે કોઈ બાઈક જોવા નહીં. હા, અમે તો અમારી વસ્તુ ગોતી આવ્યા.
એવા ગાય કોઈ વસ્તુ હોય
દેખો તો પડી પેલું આપણે ટારી લેવું.
અમે તો ગાયન ખવડાવીને પાપડી લેવા આયા હો.
બાપુ દુકાનમાં મળે હોય ના મળે.
આ પડી અમારા ઘરે.
પણ અમે તારા બાઈક હમ હુંગય નહીં, તાકે નહીં, જોવાય નહીં, સોને મોનો રે.
જેવા કાયકા આવો અરે તો ઘૂઘો પણ હાજર નહીં એટલે સારું કહેવાય ને.
તારે
નેનું દાંત ભર્યું છે તારું બાઈક, નેનું
અમે બાઈક જો ને હે, અમે અમારું કામ કરા
એટલે નવ
દાંત ભર્યું છે.
હે.
લાયા નવ.
ઓલા ભાઈ શેઠ મગર ડીઝલ લઈ જવાનું લેતા પાપડી મારે ગાય નાખ દે હમણાં, ગળા દોધો તો નાખ્યું નહીં.
ઓવે શેઠ કીધું ઈ કોમ કર, શેઠ કીધું આ જોવા ના આવે વરી વરી.
લે બાટલો. એટલે આને મને એમ કે અમારે બાઈક જોવા આવ્યા છે, તારા બાઈક ના હુંગાય નહીં.
હવે જા જા
અને બાઈક તો કોઈ નહીં, તું ખાલી જોવા જબરો શું લાવે છે બાઈક માં કોઈ બળે એમ નહીં.
અંબાઈ નહીં ખબર તો.
હે કાકા, આપણે શું પેટ્રોલ લેવાનું હતું?
એટલે આ કોક તો કઈ ન્યા ના ના કરું, એટલે કાર્ય શું લાગે કે બાઈક લાવે એટલે કે જોવા આયા.
ત્યાં વાત સાચી હો, વાત સાચી.
હે આ ડીઝલનું મોડું કોઈ ના કહેવું, બે ડીઝલ બીઝલ કોઈ જોતું નહીં.
આપણે શું કરવું લીધો
કોઈમાં જાય બાઈક તો આ પડે શેઠનું, પણ હા હારું હમું ચો કરાવે તને આવડે?
આવડે છે પણ હમું
હા હમું હમણો ખર્ચો બહુ હોય, ચિંતા ના કરીશ ને, નવ લાવેલીશ તને બાઈક લાવેલું. બાઈક ન ગયા એક રિક્ષા જોઈને આવ્યો હું, શિકારી ગાડી હે શિકારી.
તો પણ રિક્ષા કોક કોક આપણે કોમ આવ્યું, લો ખેતરમાં કોમ આવ્યું અને તમારે હાકે એવું પાછળ બે એવું રાખો
ટ્રેક્ટર લાવ્યું, ટ્રેક્ટરનો ભાવ વાપર્યો હોય
તો એ લઈ લાવો ટ્રેક્ટર લો. હવે તો એમને વધારે એમથી મોટું લાવીએ આપણે ટ્રેક્ટર, ટ્રેક્ટર લાવીએ.
હે? ટ્રેક્ટરના પૈસા નહીં આપણે ભાગ વધી. હા ટ્રેક્ટર લાવવું હોય ને અફર ટ્રેક્ટર લાવવું હોય ને આપણે ગામડે ખેતર પર જમીન પડી, એ જમીન થોડી વેચી મારો અને કાર્ય દેખાડે.
એ ગમે કરો ઘરે, ગમે કરો કોક લાવો
કોક લાવવું, ટ્રેક્ટર લાવો, રિક્ષા લાવો, ગમે તો કોક એનાથી મોટું સાધન લાવવું હોય એટલે કાર્ય ખબર પડે.
પણ લાવવું ખરી,
અને આ ભાગને હવે છોડી મેલો, ભાગમાં કોઈ લેવા નહીં. આવામાં નામમાં તો બધું જીવ ભાગમાં લેવાનું શું રહ્યું? ચોથા ભાગે આપણે આ જમીન વાપા લે, એમાં આપણે આવી લાવી લાવીને વાસણ વાસણમાં બધું ખોસી નાખે તો ઘેર જતા રહીએ અને ઘરની જમીન વાવા અહીંયા કને આપણે તમતા કટકો વીઘો વેચી મારશું, કોક લાવશું હારામાં હારું. અને એ નેટેથી જિંદગી જીવશે, પણ જિંદગી જીવવી એટલે હારે જીવવી છે હો.
એમને દેખાડવું હોય તારે
હારું તો તું આપણે ભંગાર તો આપણું જીવ ભંગાર વેચી મારો હવે.
કશું વેકું નહીં હાલ, હાલ નહીં વેકું કોઈ.
હે હજી ભેગું કર્યું આ પાવડા બાવડા તૂટી જાય, આ શું કામમાં આવવાના હે?
એ પડે રાખો ભાઈ વેકી મારે.
એ બધું વેચી જે આપણું હોય ને એ બધું વેચી જતા રહીએ આપણે.
એ સારું.
હા
એટલે કાકા
હા જો જતો તું.
આ ભાઈબંધ ભેરો થવા ગયો તો, ભાઈબંધ નવો આવ્યો તો ગોમથી, એટલે ભેરો થવા ગયો તો ઘડીક રમવા.
હા એટલે હવે તારે નંબર ના બાઇક લઈને નહીં મિલ તું હવે.
કાકા બાઈક ના કાંઈ ને એમ,
એટલે આપણે પૈસા જ લઈ આખો જ લાયા હતા બાઇક.
પણ ના કાંઈ એમ તો
તમને આકાય બાઇક શા માટે લાયા આપણે હવે?
આંકવા પણ જેવા ત્યાં ના આકાયા.
એટલે આપણા ઘરની મોત વોટા તો મરે ને.
શેપા ચેટલી ઉડી જતી હોય તો આકે ના તો જતા નતા તમે.
તોય નહીં ગયો હું તો, મને તો થોડું આવડે તાર.
હવે શેતર નહીં જાવ?
શેતર જે બાઇક લઈને જ ગયો શેતર.
એ ચાવી અંદર મેલી છે, પેલા લઈ ગયા હોય તો.
આ જગલો ને આ એ ભર્યા ને બાઇક ભાડી તો એમ લે તું તમારે શું થયું ભર્યું ને એમ કહેતા તે મારા શું કે હું તો ડીઝલ લેવા આવ્યો.
એમ નહીં ડીઝલ નહીં જોવા, પણ આ ચાવી આવડે ના રખાય કાકા.
હવે હું તો ડીઝલ મળતું હતું ચાલ જો કોઈ લઈ જવાનું તું આપણે
આ લઈ ગયા હોય તો, આ લઈ ગયા હોય તો
લઈ જવા તો પછી લઈ જવા દેવાનું.
શું લઈ ગયા દેવા? આમ લઈ જવા દેવાય? એ સાયકલ લાયા ને.
લે શેતર ઓટો મોટો મારા જઈએ.
હવ
એના ઘરથી ન્યા કર જરા.
હા
એ ઘરે કઈ ઓટો મારતા એમ કરતું, એ ઘરે ઓટો મારતા એમ ઓટો મારતા હું બહુ
હે હારું હેડો તો હારું અંદર જો તમે પણ અંદર જાતા નહીં બહુ હો.
હું આ આ ભોજ છું, તું ઓટો માર્યા ને ઘરની મોર જઈને એ ઘરે બતાવીને
ઓમથી ઓમ આવું અવાજ કરતો પછી આ અવાજ છે માટલો કરે.
આવા તો લીધું એટલે આવા તો હમ કરા પડે.
આમ કાકા પેલા કાકડી આલે
કાકડી પછી લઈ લો આવે.
ના, એટલે કાકડા લઈ લો.
તું ઓટો મારતા ને પેલા એમને તો.
એ નખા, આ પાણી ભર્યું હોય ને ઢોરા માટે બધે ભરી નાખ્યું ને તો ટોટી બંધ કરી મેલ દે પેલી મકા સાઈડમાં હવે ને ગાળો થાય
હા આવો ભરી ગયું. ઓય લો ઓટી વાળી ઓટી વાળી મિલ દઉં,
અહીંયા નહીં. પેલી મકા સાઈડમાં મેલે પેલા ઢોરા પગામાં આવશે પાછી પાણી આવજો.
પણ ઓટી વાળી નહીં નહીં થાય, પણ નહીં થાય નહીં થાય હેડો નહીં થાય ઓટી વાર ના
ચેલું બાતલ ગયું હે. હે હરેડવા ઘેર ખાવાનો ટાઈમ થઈ ગયો આપણે.
હેડજો. એ કાકા ઓલો જો કૂતરો તો ઓટો મારવા આવ્યો
ઓહો, મારા બેટા નવું બાઈક લાયા હે, મારે ઓટા મારે હરા.
એ આપણા ઘરની જોડે.
તેમાં આયેલા છે અમારા ઘરે હોય
પચાસ રૂપિયા લેવા આવ્યો તો પેટ્રોલ પુરાવું છે.
છે ને. એટલે પચાસ રૂપિયા આલે તારો કાકો, અમે છે ને આલા.
મા કાકો નતા એટલે
હવે તું ને કરે હવે ને કરે બાઈક ને બાઈક ગયું આજે
હવે સોની મોય ના કરે બાઈક ના બાઈક બધું ભગાઈ દઈશ. ઓ મારા ઓગે તારું બાઈક ના ઉપર ના કર,
પણ પચાસ રૂપિયા લાવો.
ના કર,
ને કરે ભાગી નાખશે મારા કાકો પા.
ના કર, બે કટકા છે બાઈક ના કર. પચાસ રૂપિયા હોય માગવા આવે
એટલે આમાં કાકો બાઈક લાય
એ તારા કાકા કે પૈસા હશે જવા ના કર. તું તું ના કર ને હાલ
ચાલીસ હજાર નું બાઈક છે, કોઈ નહીં જેવતું.
ચાલીસ હજાર ઘણું બાઈક.
ના કર, ના કર, બાઈક ને બાઈક બધું લેતો જઈશ. ના કર, આ તો કઈ આવતો જ નહીં.
આ તો આ તમને બગડી
એ તાર કાકા કહી દે તાર શીખવાને મેલે નહીં.
એટલે પચાસ રૂપિયા આલો ના નહીં.
ના ધ્યાન અમને પૈસા પૈસા કરી હું અહીં થઈ ગયા હોય તે ધોકા લઈને.
હે કાકા એ આપણે બાળવા આવ્યા હોય તો પચાસ રૂપિયા આપણે તો માગતો છે નો,
હા હા, એમાં બધે ખબર પડે હે. બાઇક લઈને દેખાડવા આવ્યા હતા અમે, બાઇક લાયા બાઇક લાયા બાઇક લાયા.
પણ ચોડાય નહીં એને એક.
હવે કાર્ય હોત ને તો મારો હવે છોકરા પર હાથ ઉપાડી પછી કોકે કહી જાય કે ડોહો થઈ છોકરા પર હાથ ઉપાડ્યો.
ના ના એને ચોડા નથી, એને ખબર પડે ને કે
બા કે પચાસ રૂપિયા લેવાય, પચાસ નતા લેવાય, આપણે બહાર આવ્યા હતા એ ઓછા નહીં પા.
સીટ બળદા કરાવવા પછી ખબર પડે. સાઈડમાં રહો.
હવે અમને તો એક કામ કરો, હવે ભલે વીઘો વેચવો પડે પણ એને ખબર પડે બાઇક લાવ્યો ને એનાથી હારામાં સારું વસ્તુ લાવીએ.
હા ભાગ આપણે બીજા બંધી આવીને નહીં રહેવું, ઓય નહીં રહેવું.
હે અને ભાગો આપણે બધો જ નહીં, ખોટું રોજ હોમે રહેવું રોજ લડવું અને હવે પાછો ભાગો કોઈ વધતું નહીં. એના કરતાં આપણે ઘરની જમીન વાવશું ને આવતી જતા રહીએ.
હવ એક બે વીઘા.
અને એક વીઘો વેચી મારા ગાડી લઈને કાર્ય ના તો ઠોકશું ને બસ કાર્યને હોમેથી ના કરશું. કાર્યને ખબર પડે કે મારા પેલા જગલો જેવા તેવા નહીં.
હા તો હેડો હેડો તો હેડો.
હે અને ભાગ અમને છોડી મળશે, પૈસા જો નહીં લેવાના.
એટલે લઈએ લઈએ
આ તો હિસાબ કરી દઈએ, વટ કટ લઈ લેવી.
હેડો લઈ લઈએ હેડો તો સીટ સીટ જોડ હેડો.
હે શેઠ ઉપર હશે ને, ઉપર હશે તને ઉપર શેઠ હશે જ.
હવે ઉપર હશે.
પૈસા પૈસા લઈ હિસાબ હિસાબ કરાવી અને આપણે આ ભાગ આવવા નહીં બોલતો.
હવ
ખોટું લડી લડીને માથા વઢાવા એના કરતા
થાચી ગયો હું તો ઉપર આવતા આવતા.
તા પગું થાય કેવું આમ આમ હે આખા ને.
ઓમ હે ઓમ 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 હેડું પડે આપણે તો.
હે તા શેઠ
હા
હવે હે ને અમારે ઘરે જમીન પડી છે, ઘરે જમીન વાવી અમારે, એટલે અમારા ભાગ છૂટો કરવો છે.
હા, ભાગ છૂટો કરવો છે એમ?
હું આવા ખોટા કાર્ય બાર્ય લડ લડ કરીએ, હવે મજા આવતી નહીં અમને, અને ચોથા ભાગે કોઈ વધતું નહીં, એટલે ભાગ છૂટો કરવો હોય અમારો હિસાબ કરજો ને હોય તો.
હમ. શું એવું એમ ને? હિસાબ.
તમે તો જે વાયુ હોય ને એ તમે તાર રાખો એટલું, અમે અમે ઉપાડતો હશે ને કાપી લેજો એ.
હમ.
બે ને ડખા થાચો હન તો બસ ચમ ઊભો થઈ ગયો.
એના મુઈ જોડો શું
તારે હવે પોત્રીસ હજાર રૂપિયા વધે છે.
પોતરી વધે
ઓવે.
પોત લઈ લેવું.
હવે લઈ લઈએ, શું કરશું તો હવે લેવા તો પડશે ને.
હા તો પોત ચાલ દો તમ તાર આપણે પછી
લે પોત્રીસ હજાર કમ્પ્લીટ પૂરા ગણી લે.
પોતરી પૂરા હે. શેઠ તમારા ઉપર વિશ્વાસ છે શું ગણાય? પોતે લે તો તો શેઠ અમે નીકળીએ તો પછી ઉસારો બુસારો તો બધું ભલે
જી હવે તો
હા,
પડ્યું. અમે અમારે તો કઈ બધા હે નહીં, સાયકલ એક છે તો લઈ જાઉં. હો અમારા ડખા ફાવતું નતું, એના ભણતરમાં બહુ આઘું પડતું હતું, તો કે નેહાને આઘું પડે એમાં શું કે કોમ લગતું પડે, ઘર લગતું.
સારું જો.
શેઠ તમારા પૈસા ઉડે, તમને પૈસા કદર નહીં શું?
સારું.
હા હા આ પોત્રીસ હજારમાં તો શું આવે?
તમે કહેતા હતા કે એક બે વીઘો વીકી મારશો તો એ વીકી મારશો ને પોત્રીસ હજાર કો લાભ જ છે કોક.
હા તો જમીન તો આપણે અમે પડીએ ને એક વીઘો ભલે આગો પાછો કરવો પડે, પણ એસથી જિંદગી જીપી એસથી.
હવ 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 હા
આ પોત્રી છે ને બીજા ડબલ થાય, ઓલો એક વીઘો કાઢી નાખશું એટલે. હવે તારે સાયકલ લેવાની છે તો આ બે તો સામાનમાં શું સાયકલ છે, બીજું શું આપણે લઈને આવ્યા હતા?
હવે લેવી જ પડશે ને. આ બી બધું નહીં લેવું કોઈ.
હવે સાયકલ લઈ લે શેઠનો, આમ તો સાયકલ આલી પૈસા લઈ લીધા તો સારું હતું નહીં.
હવે સાયકલ નું આવે શું?
સાયકલ હતી તો આપણે સાધનમાં ઉપર શું ચડાવશે,
અરે હું શું વાકેલી.
પડતો નહીં પાવ ના કે વળી પાવ દવાખાને જવું પડશે બસના બદલે. અરે બાબા કાકા હંગાત તો.
એ કાકા, તે બાઈક પેલા ભાઈબંધ ને આલ્યું હે.
એટલે ચમ હેરતો આવે રે? ચિયા ભાઈબંધને આલી દે વળી?
એ ભાઈબંધ હતો ને, ભાઈબંધ શું કહેતો ખબર હે કે પેલા જગોની હે ને જગોની એ જતા રહ્યા કે ભાગ છોડીને.
શું કે હે? હા, ભાગ છોડી જતા રે એમ?
હોય જ ને, હવે મારે નહીં રે, હેડો આપણે જતા રહીએ હવે.
ચાલો આપણે જતું રહ્યું હવે.
તો હવે આપણે એમની પાર જતા રહીએ, શું કરે આપણે એમની હવે લડશો કોના આગળ? તો આપણે
એટલે આ લડવાની વાત જવા દે, આ ઢગલો ઘટાઈને જવા જવું એટલે રવા દે.
ઢગો તો શેઠને હાલ દેવાનો, તો બીજા કોક લઈ લે હે માણસ.
એટલે બધું મૂકીને જતું જ રહ્યું એમ તારે?
હવ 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 તો જે લેવા લઈ લઈએ પૈસા શેઠ આગળ, કે કોઈને લેવાનું હવે.
શું હાવ હાવ હવે શું લે તું કે જાવ જ છે તો પણ કરે તાર?
તો હલો હવે બાઈક બાઈક હાલ દે શેઠને હવે.
ઉપાડ કર્યો, પચાસ હજાર બાઇક લાયા, તું હવે કે રહેવું નહીં, હવે તું એ ચિયો હોય?
તો એ હાલ દે એટલે શું શેઠ આપણા આગળ કોઈ માગે જ નહીં શેઠને કે તમે ગમે એમ બાઈક હાલજો રહ્યું.
પણ ઓલું હમણાં વરિયાળી વાળી બે પોણી પા એ હાલ દીધું તારે
હવે બધું હાલ દે, આપણે હવે જવું જ છે જો હવે કોઈ નહીં વધારું, આપણે એક જ જઈને જ લડવાનું છે.
તો વચ્ચે શું આપણે પણ પછી જો
એક જ જઈને પાહુ લડવાનું એમને આગળ ચમ.
આ ઢગલો ને જે અહીંયા પણ ત્યાં ભાઈને પૂછી તો ભાઈ બને કે ચી જગ્યાએ જાય.
હા હા આપણે એક એમથી ડબલ કમાવાનું. એ તો એમને પાર પાર હેડ્યા જાવું આપણે.
હા
હવે બાઈક ભલે લેતા શેઠ, આ બધું લેતા ઉપાડે કરાતા એ શેઠ આગળ
હા, ફરતી ઉપર પછી લેવા આપણે જવાનું ઉપર નીકળવાનું ખબર હે ને?
નેરવાનું. જો શેઠ ના હોય ચાલે ને પગાર તો એ બાઈક કે રાખતા, ઈડાઈ રાખે, બધું રાખે.
હા,
હેડો આપણે ઉપાડ કરવા.
તો કરી નાખીએ આપણે હિસાબ હડતાર.
હવ.
છોડી મેલ વગાડ વગાડ. I like you, I like you. આ મારું મિસ you.